આ સ્પેશિયલ રાજકોટની વાયુને બોલાવ્યું છે અને પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા દઈ અને અટાણે અટાણે ચૂંટણી ટાણે જો પસાર કરે છે. જો આ તો તમે નીકળ્યું છો, હું હું નીકળ્યું છો તમે એમને કયો ઉભ્યું રહ્યો. હું નીકળ્યું છો તમે? હું કરવા નીકળ્યું? હું રખડું છો તમે? ઘર ભેગ્યું થઈ જાય નકર આગળ ચૂંટણી પંચમાં ફરિયાદ કરું છું. હાલી નીકળ્યું છો તે આજ પસાર કરવાનું કે કઈ દેખાવ્યું ન જાય શેરીમાં. માર્યું હાર્યું લે આ કેની વાહન વાહન ગાડી પાડ ફોટા બધું ના આગળ ચૂંટણી પંચમાં નાખી દઈ. તમારા છોકરા રખડશે ભૂખા, આ તમને કોઈ નહીં દઈ દે, પોટલા બાંધી દે. બસો બસો પાંચસો પાંચસો રૂપિયામાં હાલી નીકળ્યું સૌથી. મંજુલાબેન પણસારા, વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર ચારના ઉમેદવાર સૌ. આજે આ ઘડીએ પબ્લિકના ફોન માંડ્યા આવવા અમને વોર્ડ નંબર છમાંથી અને ચારમાંથી કે આ લોકો ભાજપ વાળાએ બાયું સો દોઢસો ઉતાર્યું છે અને ચાલુ ચૂંટણીએ શેરીએ શેરીએ પસાર કરે છે કે હાલો ભાજપને મત દઈ આવો, હાલો ભાજપને મત દઈ આવો. એટલે પછી આ ઘડી અમે ત્યાં ગયા અને બાયુને કીધું અમે શૂટિંગે ઉતાર્યું છે અને મહિલાઓને કીધું કે તમે ક્યાંથી આવ્યા? તો કે અમે રાજકોટથી આવ્યા છે. તો એ કે અમારી ભૂલ થઈ ગઈ કે હવે એ કે તમે શૂટિંગ ઉતારો. મેં શૂટિંગ તો ઉતારવું જ છે અને તમને હું તમે અહીં શું કરવાના આવ્યું છો? તમને પાંચસો રૂપિયા હારુંથી તમારા છોકરા છોકરાઓના નહીં રહ્યો, તમારા ઘરના ને ઘાટના નહીં રહ્યો. આ ચૂંટણી પંચમાં જાય તો હલવાઈ જાઓ, તમારે આવું ન કરાય. મેં કે આ જોશીપરાની પરિસ્થિતિ જોવો, આ ખાડાગઢ થયું છે. મેં કીધું જોશીપરામાં કે હાયલા જેવી પરિસ્થિતિ નથી, એટલે આ લોકો હાર ભારી અને આ આ બહારના રાજકોટની બાયું દોઢસો બસો બાયું બોલાવી અત્યારે શેરીએ શેરીએ બાયું પસાર કરે છે ચાલુ ચૂંટણીએ. અત્યારે આ હદ તોડી છે આ ભાજપ વાળા. આવું તો ક્યારેય અમે નથી જોયું. આ આ આ જ્યાંથી ફોર્મ ભરાણા ત્યાંથી આ અન્યાય કરતા આવે છે અને હજી આ આજ ચાલુ મતદાન છે તો હજી આજ આ ભૂલ્યા નથી. પેલા મતદારોને ઉમેદવારોને તોડવાનું કર્યું, પછી કે ફોર્મ ભરાઈ ગયા એટલે ખેંચાવાનું કર્યું અને ખેંચા ફોર્મ ખેંચાવાનું નવ પૂરું થયું એટલે હવે બાયુને ઉતાર્યું રાજકોટ દાડિયા. અને આ આ આ આ કોર્પોરેશનની તેજુરી સાફ થઈ. આ કોઈ ખિસ્સામાંથી કોઈના પૈસા નથી દેતા, કારણ કે ઢગલા મોઢે માણસો ઉતાર્યા છે, એ રૂપિયા ક્યાંથી કાઢે છે? અમે અમારી પાસે કાં પૈસા ને અમે કાનો બાયું ઉતારી? અને આ ઢગલા મોઢે હજાર હજાર ને પાંચસો પાંચસો રૂપિયા દઈને બાયું ઉતાર્યું છે, એ આ કોર્પોરેશનના રૂપિયા બધે. આવી તાનાશાહી Junagadhની તાનાશાહી ક્યાંય નહીં હોય. હું તો કહું Junagadhની પ્રજા જો સમજે તો ભલે, નકર હજી ભોગવવાનો વારો આવશે.
ક્યાં ગયા ઓલા પોલીસ વાળા? આગળ પોલીસ વાળા નહીં બરકું. ઉતાર ઉતાર વિડીયો. પછી આ તમામ બાયુ અટાણે ચાલુ મતદાને પસાર કરવા શેરીએ શેરીએ મોકલ્યું છે. શેરીએ શેરીએ બાયુને મોકલ્યું છે. આ આ આ આ આ કઈ રીત છે એની? આજ પસાર કરવાનો હોય? આ આ આ આ જોવો તમે, જોવો, આ આ જોઈ લ્યો, આ એની તાનાશાહી.
આ Junagadh બદલે બહાર રાજકોટથી બોલાવવી પડી
હા, આ આ આ Junagadh તો રહ્યું, પણ રાજકોટથી બોલાવ્યું છે આને આ પ્રચાર કરવા.
પ્રચાર કરવા.
આમ જોવો, આ જોઈ લ્યો, આ બાયુ, આ એની તાનાશાહી જોવો તમે. આ આ આ રાજનીતિ એની ભાજપની દાદાગીરી જોવો. આ જોવો તમે, લશ્કર બોલાવ્યું છે આખું, પૈસા દઈ દઈને આ કોર્પોરેશનના કોથરા ખાલી કરવા બેઠા છે. આ તમામ કોર્પોરેશનના કોથરા ખાલી કરે છે.
લાવો.